લોકસભાની ચૂંટણીને લઈને ભારે ગરમાવો જોવા મળી રહ્યો છે. જે કેટલીક સૌરાષ્ટ્રની બેઠકો છે તેને લઈને ભારે ચર્ચા છે. તેમાંની એક બેઠક એટલે રાજકોટ બેઠક. આ બેઠક પરથી ભાજપમાંથી પરસોત્તમ રૂપાલાને ઉતારવામાં આવ્યા છે. તેની વચ્ચે કોંગ્રેસમાંથી પરેશ ધાનાણી ઝંપલાવે અને બંને ઉમેદવાર અમરેલીના થાય તેવી પૂરી શક્યતા છે. તેની વચ્ચે હવે સમીકરણો બદલાયા છે અને પરેશ ધાનાણીએ ચૂંટણી લડવાનો ઇનકાર કરી દીધો હોવાની ચર્ચા થઈ રહી છે. ત્યારે આપણી સાથે વરિષ્ઠ પત્રકાર અને રાજકીય વિશ્લેષક સુનિલભાઈ જોશી આપણે સાથે જોડાયા છે. સર, સ્વાગત છે આપનું વાત ગુજરાતીમાં. શું લાગે છે, રાજકોટની બેઠકને લઈને ભારે ચર્ચા છે, પરેશ ધાનાણી લડશે કે નહીં લડે અને ન લડે તો કારણ શું છે?
સૌપ્રથમ તો તમને કહું કે રાજકોટની બેઠક છે એ સૌરાષ્ટ્રની સૌથી હાઈ વોલ્ટેજ બેઠક કહેવાય. એ રાજકારણનું તો પાટનગર છે. નરેન્દ્ર મોદી જ્યાંથી ચૂંટણી લડ્યા છે અને એની રાજકીય કારકિર્દી શરૂ કરી છે ત્યાં ભારતીય જનતા પાર્ટીએ એમના ઉમેદવાર જાહેર કરી દીધા છે અને પરસોત્તમ રૂપાલા સાહેબ છે એ જ્યારે ભારતીય જનતા પાર્ટીની આ બેઠક ઉપરથી ચૂંટણી લડતા હોય ત્યારે ખૂબ જ પ્રતિષ્ઠાનો જંગ હોય. વિરોધ પક્ષ તરીકે કોંગ્રેસે એક એવી વ્યૂહરચના ઘડી હતી કે અમરેલીના ઉમેદવાર સામે અમરેલીના ઉમેદવાર, અને પરેશ ધાનાણી સાઇઝમાં બહુ ગુજરાત લેવલની સાઇઝના નેતા કહેવાય, તો એક હરીફાઈ લાવવી અને રાજકોટ દ્વારા આખા સૌરાષ્ટ્રમાં કોંગ્રેસને જીવંત કરવી એવો કોંગ્રેસ હાઈકમાન્ડનો પ્રયત્ન હતો. પણ મારે આજે બપોરે મેસેજ દ્વારા પરેશ ધાનાણીનો સંપર્ક થઈ શક્યો હતો, એમના ટેલિફોન નહોતા ઉપડ્યા. એમાં એમણે સ્પષ્ટ શબ્દમાં એન ઓ નો કહ્યું છે કે હું રાજકોટમાં ચૂંટણી લડવા માંગતો નથી.
નો
બીજી બાજુ કોંગ્રેસના હાઈકમાન્ડના જે નિકટના સૂત્રો હતા એમણે મને કીધું હતું કે અમે સમજાવવાનો પ્રયત્ન પ્રયત્ન કરીએ છીએ. આજે હું તમારી સાથે સાંજે સાત વાગ્યાની આસપાસ વાત કરી રહ્યો છું ત્યારે હજુ એ કોકડું ઉકેલાયું નથી અને પરેશ ધાનાણી રાજકોટથી નહીં લડે એ છેલ્લા મેસેજ મને મળ્યા છે.
શું છે એવું કારણ શું હોઈ શકે? ને હજુ પણ તમે કીધું જે મનામણા છે તે શરૂ છે, તો લાગે છે તમને માની જશે એવું?
મને કોઈ પણ સંજોગોમાં હવે નથી લાગતું, કારણ કે બીજા ઉમેદવારની શોધ થવા માંડી અને બીજા બે નામ છે એમાં એક નામ મારી પાસે છે ડૉક્ટર હેમાંગ વસાવડાનું નામ આવે છે અને બીજું નામ છે એ હિતેશભાઈ વોરા છે, જે જિલ્લા કોંગ્રેસના પૂર્વ પ્રમુખ હતા, એમનું નામ આવે છે.
વોરા.
એ બંને નામ અત્યારે છે. તમને ખ્યાલ હશે, કારણની જે વાત કરો છો કે ઇન્દ્રનીલ રાજ્યગુરુએ એકવાર એ શબ્દ કીધેલો કે અમે આયાતીને નહીં સ્વીકારી, ઉમેદવાર છે એ રાજકોટનો જોશે, કારણ કે કોંગ્રેસ જો આયાતી ઉમેદવાર લે તો આયાતી સામે આયાતીનું ઇક્વેશન બેસી જતું હતું, તો કોંગ્રેસ માટે કોઈ ચાન્સ નહોતા. આ જ બેઠક ઉપર લલિત કગથરા છે એ ત્રણ લાખ છપ્પન હજારથી વધારે લીડથી હારેલા કોંગ્રેસના ઉમેદવાર છે, એટલે કે ગયા વખતના ઉમેદવાર હતા. જો એમને પણ ફરીને મૂકવાનો વિચાર કરવામાં આવે તો હારનું પલ્લું વધારે ભારે થઈ જાય એવું છે. એટલે લલિત કગથરાના નામ ઉપર લગભગ પાર્ટી વિચારણા ન કરે તો આવા સંજોગોમાં મને લાગે છે કે હવે હિતેશ વોરા અને ડૉક્ટર હેમાંગ વસાવડામાંથી કોઈ પણની પસંદગી થઈ. મારે બંને ઉમેદવારો સાથે પણ તબક્કાવાર અગાઉ વાત થઈ હતી અને હમણાં થોડા છેલ્લા દિવસ પહેલાં તો ડૉક્ટર હેમાંગ વસાવડા કોઈ પણ સંજોગોમાં જો પાર્ટી ટિકિટ આપે તો લડવા તૈયાર છે.
પણ સુનિલભાઈ, સવાલ અહીં એ થાય છે કે પરેશ ધાનાણી લડવા તૈયાર નથી કે આજે આયાતી ઉમેદવારને અહીં નથી રાખવા એવી ચર્ચા છે જે તમે વાત કરો છો?
એમાં બે બાબત ભેગી છે. રાજકારણમાં કોઈ એક મુદ્દા ઉપર તમે છે ને કોઈ બાબતને ન સાંકળી શકો.
પરેશ ધાનાણીને મેં આ અંગત વર્તુળો સાથે હું કાલથી એમને ફોલો કરું છું, ગઈકાલથી, કારણ કે એમનું નામ ગઈકાલે સાવ સિરિયસ હતું અને મેં અગ્ર ગુજરાતના માધ્યમથી એ નામ મૂકી પણ દીધું હતું, મેં એની બ્રેકિંગ પ્લેટ પણ બનાવી હતી. ત્યારે પરેશ ધાનાણીનું પાર્ટીએ નામ મંજૂર કર્યું હતું અને પાર્ટીએ કીધું કે તમારે લડવાનું છે. પાર્ટીને એક અંદરથી એવો વિશ્વાસ હતો કે પાર્ટીના આટલા સિનિયર મોસ્ટ નેતા છે તો અમારા કહેવાથી લડશે, પણ આંતરિક પ્રભાવો એવા છે કે ઇન્દ્રનીલ રાજ્યગુરુએ એક વખત ના પાડી દીધી. બીજું કારણ એ છે કે પરેશ ધાનાણીના જે સેકન્ડ લાઇન ઓફ ડિફેન્સ કહેવાય કે ખરેખર ચૂંટણીનો દારોમદાર એના ઉપર હોય, ચૂંટણીનો ફેસ છે એ ભલે પરેશ ધાનાણી હોય પણ આખી ચૂંટણીનું મેનેજમેન્ટ છે એ એમના નાના ભાઈ અને એમનો એક બીજો નિકટના મિત્રો બે ત્રણ છે, એ એ લોકોએ એમ કીધું કે કોઈ પણ સંજોગોમાં અમરેલી સિવાય આપણે આ નેટવર્ક ઊભું ન કરી શકીએ. અને એનો અર્થ આપણે બિટવીન the lines એવી સમજવી પડે કે હારવા માટે રાજકોટની બેઠક ઉપર ન જવાય.
તો શું લાગી રહ્યું છે સુનિલભાઈ હવે કે જો કદાચ આ બેઠક પરથી પરેશ ધાનાણીને ઉતારવામાં આવ્યા હોત તો જંગ ખરાખરીનો થાત કે તો પણ સ્થિતિ એ જ રહેત?
સ્થિતિ બહુ બદલી જાત. તમે જુઓ કે આજે જે ભારતીય જનતા પાર્ટીમાં જે તે સમયે જે વિશ્વાસ હતો એ વિશ્વાસ આજે નથી રહ્યો. જ્યારે તમને ખબર છે જાન્યુઆરી માસમાં રામ મંદિરને પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થયો ત્યારે ચારસોની પાર વાત થતી હતી. આજે ગુજરાતમાં તમે બરોડા તમે જુઓ તો એ સળગી ગયું છે, બરોબર છે. રાજકોટમાં ત્રણથી ચાર કૌભાંડો રૂપાલાજીની જાહેરાત થઈ પછી બહાર આવ્યા છે અને એ ભાજપના રાજના કૌભાંડો આવ્યા છે. અત્યાર સુધી મીડિયાને એ કૌભાંડ કેમ ન મળ્યા? હવે જ આ બધું કેમ થાય છે? તો કોઈ પ્લાન્ટ કરે છે અથવા અસંતુષ્ટો છે, કોઈને પ્રોક્સી બનાવીને આ કામ કરી રહ્યા હોય. જો પરેશ ધાનાણી આવત તો અને એ ઇન્દ્રનીલને અને સ્થાનિક આખી બોડીને જીતીને આવ્યો હોત તો ઇન્દ્રનીલ રાજ્યગુરુ છે, રાજકોટનો ખૂબ મોટો ચહેરો છે, જો એ બધાની વચ્ચે સંકલન કરીને આવ્યા હોત ને આખું કોંગ્રેસ ન પરેશ ધાનાણી, જો કોંગ્રેસ આ બેઠક લડ્યું હોત તો હું ચોક્કસ માનત કે સૌરાષ્ટ્રનો હાઈ વોલ્ટેજ જંગ થઈ જાત અને ગુજરાતના બહુ ટોપમોસ્ટ જંગમાંનો એક જંગ બની જાત.
આમ પણ સુનિલભાઈ, આપણે ભૂતકાળ તરફ જઈએ તો વર્ષ બે હજાર બેમાં પરેશ ધાનાણી અને પરસોત્તમ રૂપાલાનો મુકાબલો થયો હતો અને છવ્વીસ વર્ષની ઉંમરે પરસોત્તમ રૂપાલાને ધાનાણીએ હરાવ્યા હતા.
બિલકુલ
તો કદાચ આ બેઠક પર ખરાખરીનો જંગ એ થતી નિશ્ચિત હતું, પરંતુ હવે નહીં થાય તેવું દેખાઈ રહ્યું છે સ્પષ્ટ રીતે.
બિલકુલ બિલકુલ એમાં એટલા માટે કે પરેશ ધાનાણી બહુ ડિટરમિન છે, એના પારિવારિક કારણો પણ છે, મારે આ અહીંયા શેર ન કરી કંઈ એક કેમેરા ઉપરથી, પણ એમના પારિવારિક કારણો પણ છે, એટલે એ રાજકોટની બેઠક ઉપર નહીં લડે એવું લગભગ હું મારા મતે માનું છું. મારે એમની સાથે સતત સંપર્કમાં, એમના નિકટના લોકોના હું સંપર્કમાં છું ને મને લાગે છે કે હવે રાજકોટ બેઠક માટે બે નામ મને સાંજે મળ્યા છે, એમાં હિતેશ વોરા અને ડૉક્ટર હેમાંગ વસાવડા બે નામ અત્યારે ફાઇનલ છે. અને મને લાગે છે કે કોંગ્રેસ આજે રાત્રે અથવા આવતીકાલ સુધીમાં હવે એને જાહેર કરવાનો સમય આવી ગયો છે, કારણ કે મારી ગણતરી હવે સાત મે એટલે પિસ્તાલીસ પચાસ દિવસનો આખો ખેલ છે, એમાં કોંગ્રેસ ઓલરેડી લેટ છે, હવે વધારે લેટ કરવું પાલવે એવું પણ નથી લાગતું.
સુનિલભાઈ, શું લાગે છે, પરેશ ધાનાણી એવું પણ કહી ચૂક્યા છે કે ભાઈ હું વરરાજો નથી, હું અણવર છું, અણવર તરીકે કામ કરીશ. તો એવું લાગે છે કે પરેશ ધાનાણી કદાચ આ બેઠક પર નથી લડતા, પરંતુ કોંગ્રેસને સપોર્ટ કરે ને, કારણ કે એ પણ અમરેલીથી છે અને ભાજપના ઉમેદવાર અમરેલીથી છે.
પરેશ ધાનાણી છે એની એક પર્સનાલિટી બહુ પાકી છે. એ સામે જે સામે જે લડત કરે છે, સામે લડત કરે છે, એનો સ્વભાવ જ એવો છે. એને છે ને ગેરીલા પદ્ધતિથી રાજકારણ કરવાનું નથી આવડતું. એટલે હું માનું છું કે પરેશ ધાનાણી રાજકોટ આવીને એના માટે પાર્ટી માટે પૂરું કામ કરશે અને એ એને જ્યારે ગુજરાત લેવલના નેતા થવું હોય ત્યારે દરેક લોકોના દિલ જીતવા પડે. તો અહીંયા પણ જે જૂથવાદ છે એ જૂથવાદની વચ્ચે એમણે કામ કરી અને એ લોકો સાથેની ગેરસમજો પણ દૂર કરવી પડશે અને કોંગ્રેસ માટે લડવું પડશે, કારણ કે કોંગ્રેસને પણ એક તબક્કો સેચ્યુરેશનનો પૂરો થાય છે અને તમે જોવો છો કે કેટલીક બાબતો છે કોંગ્રેસ બાજુ પણ ક્યાંક પોઝિટિવ થઈ રહી છે. તો આ બધી બાબતો જોતાં મને લાગે છે કે પરેશ ધાનાણી મુક્ત રહેશે તો એ ભલે ફૂલ ટાઈમ કદાચ રાજકોટમાં કેમ્પ ન કરે, પણ રાજકોટ અમરેલી બંને બેઠક ઉપર ખૂબ જ એનો પ્રભાવ રહેશે.
સુનિલભાઈ, શું લાગે છે કે એક આ કદાચ જો પરેશ ધાનાણી આ વખતે ચૂંટણી ન લડે તો કદાચ એનું પણ કારણ એ જ હોઈ શકે કે ભાઈ આંતરિક વિખવાદ, કોંગ્રેસનો કોંગ્રેસના આંતરિક વિખવાદના કારણે જ આ પરિસ્થિતિ થતી હોય છે. તો એવું કહી શકાય વધુ એક વખત આ કોંગ્રેસનો આંતરિક વિખવાદના કારણે આ વસ્તુ થઈ છે?
વિખવાદ કરતાં એવું છે કે સ્વીકૃતિ પરેશ ધાનાણીની કોઈ પણ સંજોગોમાં, જ્યારે તમે રાજ્ય કક્ષાના નેતા હો ત્યારે સ્વીકૃતિ બહુ મહત્વની. તમે વિપક્ષી નેતા બની ગયા એક વખત, પછી પણ તમે રાજકોટના વાસીઓના દિલ નથી જીતી શક્યા કે રાજકોટના જે મુખ્ય નેતાઓ છે એની સાથે તમારી કેમેસ્ટ્રી નથી બની, તો ક્યાંક ને ક્યાંક તમારામાં એ એરોગન્સ છે. તો આ એરોગન્સ દૂર કરવું પડશે અને એમાં આંતરિક જે સૌહાર્દ, જે ભારતીય જનતા પાર્ટીનું તમે પાંચ દસ વર્ષ પહેલાંનું જુઓ તો અરવિંદભાઈ મણિયાર, તમે ચાલીસ પચાસ વર્ષ જૂના જાઓ તો ચિમનભાઈ શુક્લ, એ એ વચ્ચેના પારિવારિક સંબંધો, એ લોકોના જે ઘરના સંબંધો હતા, એકબીજાની ઘરે જવું આવવું, અને ક્યારેક તો એવું બનતું કે એકબીજા માટે એકબીજા લોકો બલિદાન આપી દેતા. એ સૌહાર્દની ભાવના નથી રહી અને આ રાજકારણ એટલે ક્યાંક ને ક્યાંક પ્રભુત્વનો ખેલ થઈ ગયો છે. તો આ વસ્તુઓ પણ કરવી પડશે. સૌરાષ્ટ્ર છે એની કેમેસ્ટ્રી એ છે કે એકબીજાને મોટા કરીને મોટું થવાનું છે, નાના કરીને નાના નથી થવાનું હતું.
સુનિલભાઈ, માની લઈએ કે પરેશ ધાનાણી રાજકોટથી નથી લડતા, અમરેલીથી ચર્ચા થઈ રહી છે જેનીબેન ઠુમરની, કેટલાક બીજાની પણ ચર્ચા થઈ રહી છે, પ્રતાપ દુધાતની પણ ચર્ચા થઈ રહી છે. એવું બને છેલ્લી ઘડીએ અમરેલીથી પરેશ ધાનાણીને ઉતારવામાં આવે?
બિલકુલ નહીં બને. પરેશ ધાનાણીએ પાર્ટીને ક્લિયર કહી દીધું છે કે મારે આ ચૂંટણી નથી લડવી અને છ મહિના સુધી હું કોઈ પણ જાતની રાજકીય પ્રવૃત્તિમાં રહીશ, પણ કોઈ જાતની ચૂંટણીઓમાં ક્યાંય નહીં આવું. એટલે ભવિષ્યમાં ક્યાંય પેટા ચૂંટણીઓ કે એ પદ માટે નહીં લડે. મને એમ લાગે છે કે એને પાછું રીથિંક કરવું છે કે આ સંજોગમાં હું કોંગ્રેસમાં ક્યાં ફિટ થાઉં, અને એના માટે જ એ આ વિચારી રહ્યા છે કે ભાઈ હું ફ્રી બર્ડ હોઉં તો હું કોઈ પણ જગ્યાએ પાર્ટીનો ઉપયોગી થઈ શકું. એટલે આ સંજોગોમાં એ રાજકોટથી નહીં લડે અને અમરેલીની બેઠક માટે એ ક્યાંય હરીફાઈમાં નથી.
સુનિલભાઈ, ગત વર્ષની આપણે વાત કે બે હજાર ઓગણીસની વાત કરીએ તો લલિત કગથરા અને મોહનભાઈ કુંડારિયા અને મોટી લીડથી હાર થઈ હતી ભાઈની, લલિતભાઈની. તો આ હા તો આ વર્ષે શું લાગે છે, હવે લીડ વધશે કે ઘટશે?
ત્રણ લાખ છપ્પન હજારથી વધારે મત થઈ. જો ઉમેદવાર પસંદ કરવામાં આવે પહેલી વસ્તુ, અને કોંગ્રેસ કેવી હરીફાઈ આપે છે. પાંચ લાખનો આંકડો જ્યારે જ્યારે ભારતીય જનતા પાર્ટી આપે છે અથવા જ્યારે જ્યારે જે ટાર્ગેટ આપે છે એ ટાર્ગેટ પૂરા નથી થતા, એ પછીના એમના પ્રવક્તાઓને તમે સાંભળો ને તો કે રાજકારણમાં આ આંકડો આપવાનો હોય, આ આંકડો સિદ્ધ ન થાય તો છતાં પણ અમારું પરફોર્મન્સ સારું છે, અમે બે લાખે જીતા હતા એ ત્રણ લાખે જીતે. તો પાંચ લાખનું જે પરફોર્મન્સ, પાંચ લાખની જીતનો જે આંકડો છે ને એ એમના કાર્યકરોને ઉત્સાહિત કરવા, હવે એમની પાસે છવ્વીસે છવ્વીસ બેઠક છે, બધું જ છે, ત્યારે એક ઉત્સાહિત કરવા માટે આ આંકડો આપવામાં આવ્યો છે. હું માનું છું કે લીડ છે એ ઉમેદવાર અને છેલ્લે બનાવોની આખી સિરીઝ ઓફ કેમેસ્ટ્રી બને ને એનાથી આવશે. પણ એટલું ખરું કે જ્યારે પરસોત્તમ રૂપાલા જેવા ઉમેદવાર હોય ત્યારે મોટી લીડ અપેક્ષિત છે અને એ લીડ છે એ છેલ્લા એક અઠવાડિયાના આખા માહોલ ઉપરથી નક્કી થાય, ક્યારેક ચોવીસ કલાક પહેલાં નક્કી થાય. તમે બે હજાર ઓગણીસની ચૂંટણી જુઓ કે અમુક બેઠકોના આખા પરિમાણ બદલાઈ ગયા હતા, તો ક્યાંક ને ક્યાંક એ કેમેસ્ટ્રી છે એ આજે પિસ્તાલીસ દિવસ પહેલાં કહેવું મુશ્કેલ છે. પણ પલ્લાની વાત કરો તો અત્યારે ભારતીય જનતા પાર્ટીનું પલ્લું સંપૂર્ણ નમેલું છે, કોંગ્રેસને એમાં વજન ઉમેરવાનું છે.
આમ પણ સુનિલભાઈ જોઈએ તો પરસોત્તમ રૂપાલા છેલ્લા ઘણા દિવસથી પ્રચાર પણ કરી રહ્યા છે, મોટાભાગનો વિસ્તાર પણ તેમણે કવર કરી લીધો છે અને બીજી તરફ જોઈએ તો કોંગ્રેસનું હજી કોઈ નામો નિશાન નથી, તો ક્યારેક મોડા ઉમેદવાર જાહેર કરવાનું પરિણામ પણ ભોગવવું પડતું હોય છે.
કોંગ્રેસ માટે હંમેશા વિલંબની નીતિ અને છેલ્લા દસ વર્ષનું કોંગ્રેસનું રાજકારણ ભારતીય જનતા પાર્ટીની તુલનાએ ખૂબ જ નબળું રહ્યું છે. અને ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં થાળી ભાંગીને વાટકા કર્યા છે એમણે. બે હજાર ને સત્તરની ચૂંટણી તમે જુઓ અને બે હજાર ને બાવીસની ચૂંટણી જુઓ, જ્યાં એક વખત ભારતીય જનતા પાર્ટી સત્તામાંથી જતા જતા રહી ગઈ અને અઠ્ઠાણું નવ્વાણું સીટ સુધીનું એ કોંગ્રેસ આજે બાર પંદર સીટમાં સમેટાઈ ગયું. તો કોંગ્રેસની સર્વોચ્ચ નેતાગીરી, લોકોને જે જેને આપણે લોકપ્રિય પગલાં કહીએ છીએ, તો બિનસાંપ્રદાયિકતાનું ક્યાંક શેડો સેક્યુલરિઝમ આવી ગયું છે એ વાત છે. રામ મંદિરને કોંગ્રેસના ઉમેદવારો, કોંગ્રેસના ધારાસભ્ય અને પ્રદેશ પ્રમુખ એ રામ મંદિરવાળી બાબત છે એમાં કોંગ્રેસના રાષ્ટ્રીય નેતાથી જુદા પડ્યા.
હમ
અર્જુનભાઈ મોઢવાડિયાની વાત કરું છું. તો જ્યારે લોકપ્રિયતાથી તમે જુદા જઈને ચૂંટણી નથી જીતી શકતા, લોકોના સેન્ટિમેન્ટ સાથે આવવું પડે, તો કોંગ્રેસની નેતાગીરી અને કોંગ્રેસની આઈડિયોલોજી એનો જ આમાં વાંક છે. અને એ આ પલ્લું અત્યારે હું કહું છું નમેલું ભારતીય જનતા પાર્ટી માટે એટલે જ છે કે પ્રજામત એમની સાથે આ કારણોસર છે.
છેલ્લો સવાલ સુનિલભાઈ, જે ચર્ચા માટે આપણે મળ્યા છે, એક વાત ફાઇનલ છે કે નહીં જ લડે પરેશ ધાનાણી?
પરેશ ધાનાણીએ મારા મોબાઈલમાં એન ઓ લખ્યું છે. મેં મારા એક સ્ટાફના મોબાઈલમાંથી, જે મારા એનું ડીપ સોર્સ છે એમનામાંથી પૂછાયું અને ત્યારે પૂછાયું કે ટીવીમાં ત્યારે સ્નેપ્સ આવતા હતા કે પરેશ ધાનાણીનું નામ નક્કી છે અને હમણાં સીડબ્લ્યુસી ડિક્લેર કરે એટલે પરેશ ધાનાણીનું નામ આવશે, પણ આ અટકેલું છે. અત્યારે હું તમારી સાથે વાત કરી રહ્યો છું ત્યારે પણ આ યાદી બહાર નથી પડી. તો પરેશ ધાનાણીનું એનો ને નો જ સમજવાનું રહ્યું આપણે.
સુનિલભાઈ, ખૂબ ખૂબ આભાર, એટલી વ્યસ્તતા વચ્ચે અમારી સાથે જોડાયા હતા. તો હતા સુનિલભાઈ જોશી, જે રીતે વાત કરી કે પરેશ ધાનાણી છે તેમના નામને લઈને ચર્ચા હતી, પરંતુ હવે સીધો ઇનકાર કરી દીધો છે કે પરેશ ધાનાણી અહીંથી લડે તેવું હવે દૂર દૂરથી પણ દેખાતું નથી. તો અત્યારે બસ આટલું જ. આવી જ કંઈક વાતો કરતા રહીશું અને મળતા રહીશું vaatgujarati પર.